Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, saurashtra vision news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું એન્કર માહી રાજપૂત.
જામકંડોરણા તાલુકા કક્ષાનો સ્વતંત્ર પર્વની ઉજવણીનો કાર્યક્રમ charel ગામે યોજવામાં આવેલ હતો. આજે જ્યારે સમગ્ર દેશમાં સિત્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે જામકંડોરણા તાલુકા કક્ષાનો સ્વતંત્ર પર્વની ઉજવણીનો કાર્યક્રમ charel ગામે ભવ્યાતિભવ્ય રીતે યોજવામાં આવેલ હતો. charel ગામ ખાતેની સરકારી પ્રાથમિક શાળામાં આ મહાપર્વની ઉજવણી કરવામાં આવી હતી. charel ગામ ખાતેના આજના રાષ્ટ્રીય કાર્યક્રમમાં જામકંડોરણા તાલુકાના રાજકીય આગેવાનો, તાલુકાના સરકારી વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, તાલુકાના શિક્ષણ જગતના તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ, પત્રકારો અને ગ્રામજનોની વિશાળ ઉપસ્થિતિમાં જામકંડોરણાના મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રી કે બી સંઘણી સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. કાર્યક્રમની શરૂઆતમાં જામકંડોરણાના police sub inspector Shri V M Dodiya સાહેબની આગેવાનીમાં જામકંડોરણાના પોલીસ જવાનો સાથે હોમગાર્ડ જવાનોએ ખૂબ જ જોમ અને જુસ્સા સાથે પરેડ કરાવી હતી. ત્યારબાદ સૌ સાથે મળી પૂરા માનસન્માન સાથે રાષ્ટ્રગીત બોલી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ મામલતદાર શ્રી કે બી સંધાણી સાહેબે પ્રાસંગિક ઉદ્બોધન કરેલ. charel ગામની સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર કહી શકાય તેવો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી સૌને ભાવવિભોર કરી દીધા હતા. સાથે સાથે સમગ્ર માહોલ દેશભક્તિમય બનાવી દીધો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ સ્વાગત ગીત, કલ્ચર સોંગ, દેશભક્તિ ગીત, રાજસ્થાની નૃત્ય વગેરે રજૂ કરેલ. સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ શિક્ષકો તથા વિદ્યાર્થીઓને સન્માનપત્રો અર્પણ કરવામાં આવેલ. આ મહાપર્વની ઉજવણી કાર્યક્રમમાં જામકંડોરણા તાલુકા વિકાસ અધિકારી શ્રી એચ એમ ભાસ્કર સાહેબ, જામકંડોરણા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી મેડમ બીઆરસી કોઓર્ડિનેટર બોરખત્રિયા, જામકંડોરણા તાલુકા ભાજપના પ્રમુખ ચંદુભા ચૌહાણ, વેપારી અગ્રણી નાથાભાઈ બાલધા, તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ લીલાધરભાઈ ભંડેરી, જામકંડોરણા તાલુકા પંચાયતના સદસ્ય વિજયદાન ગઢવી, યોગેશભાઈ, ચંદુભાઈ લુણાગરિયા, પ્રવીણસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ વાળા, કૃપાલસિંહ જાડેજા, ચનુભા જાડેજા, charel ગામના સરપંચ તથા ઉપસરપંચ કિરીટસિંહ જાડેજા, દિલીપસિંહ બચુભા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્યાતિભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમનું સુંદર સંચાલન જામકંડોરણા તાલુકાના આચાર્ય વિજયભાઈ રાણપરિયા તથા તાલુકા પંચાયતના પ્રશાંતભાઈ મહેતાએ કરેલ, જ્યારે ઉપસ્થિત સૌ કોઈ ખુશ કરી દેનાર સુપર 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 આ રાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન અને વ્યવસ્થા charel ગ્રામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચ અને સદસ્યો સાથે charel ગામની સરકારી પ્રાથમિક શાળાના આચાર્ય નરેન્દ્રસિંહ જાડેજા અને તેમના સ્ટાફે ખૂબ જ સારી જહેમત ઉઠાવી હતી. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસીતંત્રી, saurashtra vision news, Jamkandorna.
જોરથી બોલજો સાહેબ જરા. ઓકે.
આજ રોજ સત્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ અ, નિમિત્તે અ, તાલુકા વહીવટીતંત્ર તરફથી જામકંડોરણા તાલુકાના charel ગામે અ, આગોતરું આયોજન કરવામાં આવેલ છે અને આજે સવારથી જ અ, ગામ ગ્રામજનો તેમજ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ બહોળી સંખ્યામાં આ charel ગામે આ પર્વ નિમિત્તે હાજર રહેલ છે. આ પર્વ નિમિત્તે અ, જે કંઈ અ, ઉત્સાહ અને ઉમંગથી ઉજવણી કરવામાં આવેલ છે તે ગ્રામજનોને આભારી છે. તાલુકા પંચાયત કચેરી, વહીવટીતંત્ર એના સહયોગ તેમજ પદાધિકારીના સહયોગથી આ આ જે પર્વ છે, અ, રાષ્ટ્રીય પર્વ, એ ધામધૂમથી, આન બાન અને શાનથી તાલુકા વહીવટી તંત્રએ ઉજવેલ છે. ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર તેમજ તાલુકા વહીવટી તંત્ર તરફથી સર્વે લોકોનો હું આદર હૃદયપૂર્વક આભાર માનું છું.
આજે રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના charel ગામે સત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વનું તાલુકા કક્ષાની ઉજવણી માનનીય મામલતદારશ્રી અને તાલુકા મેજિસ્ટ્રેટના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યું. સમગ્ર તાલુકામાંથી તમામ નાગરિકો, આગેવાનો, કોઈ રાજકીય પક્ષ કે બીજી કોઈ પણ બાબતો વિસરી વિના એક વિસરીને એકમાત્ર ભારત દેશના નાગરિક તરીકે સૌએ જે સાથ, સહકાર અને એક ઉમંગ અને ઉત્સાહથી આજનો આ કાર્યક્રમ અહીંયા ઉજવ્યો છે. ગ્રામ પંચાયત અને શાળા પરિવાર charel તરફથી પંદર દિવસથી અત્યંત ભવ્યાતિ ભવ્ય રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા છે. શાળાની સરસ તૈયારી કરી છે. ગામનો શણગાર, ગામના લોકો, નાગરિકો, માતાઓ, બહેનોએ જે સાથ સહકાર આપ્યો છે, જોતાં આપણને લાગે કે ભારતનો જે માનનીય મોદી સાહેબે મસ્ત નારો કર્યો છે કે મારો દેશ મારી ધરતી અને મારો દેશ મહાન, એને ખરેખર આજે અહીંયા સાર્થક થતું આપણે જોઈ શકીએ છીએ.